ગુજરાત રાજ્યમાં ડીપ ડિપ્રેશનના કારણે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ગઈકાલે ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ઘણા જિલ્લામાં વરસાદ થયો, પછી ગઈકાલ રાતથી અને આજથી પોરબંદર જિલ્લામાં પણ વરસાદ સતત ચાલુ છે. લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પાડે ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર તૈયાર છે. ગઈકાલે રાજ્ય સરકારની સૂચના અનુસાર આપણા પ્રભારી સચિવ શ્રી રંજીત કુમાર સાહેબ પણ આપણા જિલ્લામાં આવી ગયા છે અને અત્યારે પણ આપણા માર્ગદર્શન અને મદદ માટે આપણી સાથે છે. જિલ્લા વહીવટીતંત્ર તમામ લોકોને અપીલ કરે છે કે બિનજરૂરી ઘરની બહાર ન નીકળીએ અને જો કોઈ કામસર ઘરની બહાર નીકળવું પડે તો સાવચેત રહીએ, સતર્ક રહીએ. આજે ઓજત, ભાદર અને મીણસાર નદીમાંથી આઉટફ્લો સતત ચાલુ છે, તેથી એ નદીના હેઠવાસમાં આવતા તમામ ગામોના લોકોને નદીના કાંઠાના વિસ્તારોમાં ન જવા ખાસ વિનંતી છે. સાથે સાથે આ તમામ ગામોમાં સરપંચશ્રી અને તલાટીશ્રીને પણ અમે પૂરતી માહિતી આપી છે, તો લોકો એમની સૂચનાઓનું પાલન કરે. પોરબંદર શહેરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે માટે નગરપાલિકા તંત્ર દ્વારા ડીવોટરિંગ પંપ ચાલુ કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ મુશ્કેલી થાય તો લોકો જિલ્લા કંટ્રોલ રૂમ અથવા તો તાલુકા કંટ્રોલ રૂમ અથવા તો નગરપાલિકાના કંટ્રોલ રૂમનો સંપર્ક કરે. વહીવટીતંત્ર લોકોની મદદ માટે અને જાનમાલની સુરક્ષા માટે ખડે પગે છે.